અરવલ્લી જીલ્લાના માલપુર મોડાસામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી જ વરસાદનું આગમન જોવા મળ્યું હતું. મોર ડુંગરી, સૈનિકપુર, રઘુનાથપુરમાં વરસાદ ખાબક્યો છે, તો મેઘરજ, કમભરોડા, પૃથ્વીપુરમાં પણ વરસાદ જોવા મળ્યો છે. તો બેડજ, પહળિયા, ડેરી કંપામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. મગફળી, સોયાબીન અને કપાસના પાકને જીવતદાન મળ્યું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.